ॐ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવતગીતા અથ પ્રથમોऽધ્યાયઃ. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. સંજય ઉવાચ. દૃષ્ટ્વા તુ પાંડવાનેકં વ્યુઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત.
પહેલા અધ્યાયનો સાર. કૌરવોએ પાંડવોના રાજ્યભાગના હકને અવગણ્યો. આથી કૌરવો અને પાંડવો વચ્ચેના થનારા આંતરિક યુદ્ધને અટકાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ શાંતિદૂત તરીકે કામ કર્યું, પણ તેમની સમજાવટ સફળ ન થઈ. રાજ્ય પ્રાપ્તિ અર્થે પાંડવો યુદ્ધે ચડ્યા. કુરુક્ષેત્રની યુદ્ધની ભૂમિમાં બંને પક્ષના સૈન્યો આયુધ્યો સાથે સામસામે ઊભા. ધૃષ્ટદ્યુમ્ન પાંડવોની સેનાના સેનાપતિ હતા અને ભીષ્મ પિતામહ કૌરવોની સેનાના સેનાપતિ હતા. મહર્ષિ વ્યાસે સારથી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી હતી, જેથી સંજય મહારાજ ધૃતરાષ્ટ્રને યુદ્ધનો આંખે દેખ્યો અહેવાલ કહી શકે. ધૃતરાષ્ટ્ર પૂછે છે, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં મારા અને પાંડવોના પુત્રો શું કરે છે? અહીં ગીતા બોધની શરૂઆત થાય છે. યુદ્ધભૂમિમાં અર્જુનના રથના સારથી શ્રી કૃષ્ણ હતા. અર્જુને તેમની પાસે રથને બંને સેનાની વચમાં રખાવ્યો. પછી અર્જુને બંને સેનાના મહારથીઓને ધારી ધારીને જોયા. તેઓમાં પિતામહો, આચાર્યો, બંધુઓ, પુત્રો, પૌત્રો, સસરા, શાળા અને ઘણા બધા સ્વજનો હતા. આ જોઈ અર્જુન વિચારવા લાગ્યો કે આ બધા સ્વજનોનો નાશ કરી હું વિજય મેળવીશ, પણ તેથી મને શું મળશે? આ સર્વના મૃત્યુ બાદ મળેલા રાજ્ય સુખથી મને શો આનંદ મળશે?
વળી જેને માટે રાજ્ય પ્રાપ્તિ કરવાની છે તે સગા અને સ્વજનો તો યુદ્ધમાં ખપી ગયા હશે. આવી રીતે રાજ્ય મેળવવા કરતા ભલે કૌરવો મારો વધ કરે. આમ વિચારી શોકથી વ્યાકુળ બનેલા મનવાળો અર્જુન બાણ સહિત ધનુષ્ય ત્યજી દઈ રથની પાછલી બેઠક ઉપર બેસી ગયો. ઇતિ શ્રીમદ ભાગવત પહેલો અધ્યાય સાર સમાપ્ત.